નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ સુકમુખાદ મૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્ત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. વાગર્ધાવિવ સંપૃક્તૌ વાગર્થપતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો. રાધે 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 શ્રી વૃંદાવન રાધે. રાધે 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 શ્રી વૃંદાવન રાધે. શ્રી વૃંદાવન રાધે. શ્રી વૃંદાવન રાધે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રણ છોડ રાય કી જય, રાધા વલ્લભ લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, ભાગવત ભગવાન કી જય, વ્યાસજી મહારાજ કી જય, સુખદેવજી મહારાજ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હવે કનૈયો સાત વર્ષનો થયો. સાત વર્ષના કનૈયા એક દિવસ માને કે માં, હવે તો હું મોટો થઈ ગયો છું, હું મોટો થયો. હું નાનો કે મોટો બેટા? નાનો કે મોટો? મોટો. કનૈયો યશોદાને જઈને કહે છે કે મૈયા, હવે હું મોટો થઈ ગયો, હવે મને ગાયો ચરાવવા મોકલ. અત્યાર સુધી ભગવાન વત્સપાલ હતા, હવે ગાયો ચરાવવા જવા માટે કહે છે. ત્યારે મૈયાનું મન માનતું નથી, એટલે બા એને કહે છે કે દીકરા, તું અગિયાર વર્ષનો થશે ને ત્યારે હું તને ધણમાં મોકલીશ. અત્યારે તો ખાલી રમવા માટે આ વાછરડા લઈને તું ત્યાં યમુના કિનારે જાય, નાના નાના તમારા બધા મિત્રો, એ બરાબર છે, પણ અગિયાર વર્ષનો થાય એટલે તને ગાય ગાયો ચરાવવાને માટે મોકલીશ. પણ કનૈયો હઠ પકડે છે. માં કે તું હજી નાનો છે, માનો જીવ નથી ચાલતો, અત્યારથી તને ગોવાળ ન બનાવાય, ગોપાળ ન બનાવાય. પણ છતાં કનૈયો ગોપાળ બનવાનો આગ્રહ રાખે છે. એ જ વખતે શાંડિલ્ય ઋષિ ત્યાં આવ્યા છે. યશોદાજીએ કહ્યું કે મહારાજ, આ કનૈયો માનતો નથી, હજી એને ગોવાળની દીક્ષા કરવાની બાકી છે. ત્યારે શાંડિલ્ય ઋષિએ એને મુહૂર્ત જોઈ આપ્યું છે સરસ મજાનું. કારતક માસની શુક્લ પક્ષની અષ્ટમી, કારતક વદ આઠમ, એ દિવસે કનૈયાને તિલક કરી હાથમાં લાકડી આપી અને પહેલી વાર યશોદા મૈયાએ ગોપાળ સ્વરૂપે ગાય ચરાવવાને માટે મોકલ્યો છે. એ દિવસથી ભગવાન ગોપાલ કૃષ્ણ થયા છે. બોલીએ ગોપાલ કૃષ્ણ લાલ કી જય.
આ બધા નામ છે ને એમનેમ નથી પડ્યા. અને એટલા માટે આજે પણ કારતક મહિનાની આ આઠમને ગોપાષ્ટમી કહેવાય છે. કેટલીક જગ્યાએ હજુ પણ ઉજવાય છે. આ વૃંદાવનમાં ને વ્રજમાં ને ગોકુળ મથુરા ને બધેને ગોપાલકોના ઘરે બધે આ ગોપાલાષ્ટમી ઉજવાય છે, ગોપઅષ્ટમી. આપણે જન્માષ્ટમીને ગોકળાષ્ટમ કહીએ છીએ, ગોપાષ્ટમી પણ એને કહીએ છીએ, જન્માષ્ટમી પણ એને કહીએ છીએ. કારતક સુદ અષ્ટમી, કારતક વદ અષ્ટમી, કે જે દિવસે ભગવાન પહેલી વાર ગોપાળ બન્યા છે, ગાયને ચરાવવાને માટે ગયા છે, ગોપાલ કૃષ્ણ થયા છે, એ એટલે ગોપ અષ્ટમી. ફરી એકવાર બોલીએ, ગોપાલ કૃષ્ણ લાલ કી જય. કનૈયો જ્યારે ગાયો ચરાવવા માટે તૈયાર થાય છે ત્યારે યશોદા મૈયા કનૈયા માટે નવા પગરખા લાવ્યા છે. આજથી મારો દીકરો હવે થોડોક દૂર જશે, કારણ કે ગાયોને ચરાવવા માટે તો આ આ વ્રજનો આ જગ્યા એનો છેડો મૂકીને જંગલમાં જવું પડશે, યમુનાના કિનારાથી દૂર જવું પડશે. અત્યાર સુધી ઉઘાડા પગે રમે છે, પણ હવે હવે એને એને આગળ જવું પડશે, જંગલમાં એને કાંટા વાગશે. ત્યારે કનૈયાને માટે નવા પગરખા લાવ્યા છે. માં કહે છે કે દીકરા, આ પગરખા સ્પેશિયલ બનાવડાવ્યા છે, સીવડાવ્યા છે, આ પહેરીને તું જા. પણ કનૈયો એ પગરખા પહેરવાની ના પાડે છે. માને કહે છે કે માં, હું તો ગોવાળ છું, ગાયનો સેવક છું, ગાયનો રખેવાળ છું. મારી ગાય માતા એ ઉઘાડા પગે જંગલમાં ફરતી હોય તો મારાથી પગરખા પહેરાય નહીં. અને એટલે જુઓ, ભગવાન જ્યાં સુધી ગોકુળમાં રહ્યા છે ત્યાં સુધી એમણે પગરખા પહેર્યા નથી. અને એટલા માટે ભગવાનના પગની રજ ત્યાં છે, ચરણ રજ ત્યાં છે, એટલે વ્રજ રજ આજે પવિત્ર છે. જ્યારે પણ વૃંદાવન જઈએ, ગોકુળ મથુરા દર્શન કરવા જઈએ, વ્રજમાં જઈએ, ત્યારે એ ચરણ રજને લઈને મસ્તકે ચડાવવાની. હું ગાયનો સેવક છું, મારી મા પગરખા ન પહેરે તો મારાથી પગરખા પહેરાય નહીં. એટલે જુઓ સજ્જનો, ભગવાને જ્યાં સુધી ગોકુળમાં રહ્યા ત્યાં સુધી આ ચાર પ્રતિજ્ઞાઓ પાળી છે. સીવેલા વસ્ત્ર પહેર્યા નથી, હાથમાં શસ્ત્ર લીધું નથી. ગોકુળ મારીને આટલા આટલા રાક્ષસોનો વધ કર્યો, કોઈને શસ્ત્રથી નથી માર્યા. ગોકુળમાં રહ્યા ત્યાં સુધી કમરમાં વાંસળી જ ભરાવી છે, વાંસળી જ ખોસી છે, ત્યાં સુધી શસ્ત્ર ધારણ કર્યું નથી. અને ગયા ત્યારે વાંસળી આપીને ગયા છે.
એટલે સિવેલા કપડાં પહેર્યા નથી, શસ્ત્ર લીધું નથી, માથાના વાળ ઉતાર્યા નથી. મથુરાના રાજા થયા, મથુરા ગયા અને જ્યારે ત્યાં એમને જનોઈ આપવામાં આવી તે વખતે મુંડન થયું, ત્યાં સુધી અહીંયા ગોકુળમાં રહ્યા ત્યાં સુધી ભગવાને માથાના વાળ ઉતાર્યા નથી. એટલે તો એના વાંકડિયા વાળ, લાંબા લાંબા બધું વર્ણન આવે છે ને. બાળક નાનું હોય ને એટલે એના વાળ મસ્ત રેશમ રેશમ જેવા વાંકડિયા હોય. લગભગ બધા છોકરાઓના વાળ નાના હોય ત્યાં સુધી વાંકડિયા હોય, અને પછી ફેશનો આવે, વાળ કપાવતો થાય એટલે વન સાઈડ ને ટુ સાઈડ ને કેવા કેવા કટ કરી લાવે નક્કી નહીં, મશીન મરાવે ને. અત્યારે તો છોકરાઓ જોઈએ છે ને કે એવી એવી ફેશન કરી લાવે છે, અહીંયાથી બધું ઉજેડી નાખ્યું અને અહીંયા ઊભું થાય, ખબર નહીં યાર આ શું કરી લાવે છે. એટલે ભગવાને આ ચાર નિયમ પાળ્યા છે. સીવેલા વસ્ત્રો નથી પહેર્યા, હાથમાં શસ્ત્ર નથી લીધું, માથાના વાળ નથી ઉતાર્યા અને પગરખા નથી પહેર્યા. હવે કનૈયો ગાયનો સેવક બન્યો છે, ગાયની સેવા શરૂ કરી છે. ગોકુળમાં અને વૃંદાવનમાં ઉઘાડા પગે ફર્યો છે અને વ્રજની રજને એને પવિત્ર બનાવી છે. કનૈયો વૃંદાવનમાં ગોપમિત્રો સાથે અનેક પ્રકારની હવે રમતો રમે છે. શ્રી કૃષ્ણ ગોવાળો સાથે ગાયોને લઈને તાલવનમાં આવ્યો છે. તાલ નામના વનમાં બોર અને કોઠાના ઝાડ છે, ઘણા ઝાડ છે. ગોપમિત્રો કહે છે કે અમને અહીંયા આ ઘણા બધા ફળ છે તે ખાવાની ઈચ્છા થઈ છે. આ ઉપનંદ કાકાએ અને બધાએ કહેલું કે તમારે આટલેથી આગળ જવાનું નહીં. વૃંદાવનથી આગળ જે વન હતું, તાલવન હતું, એમાં જવાની ના પાડેલી. કારણ ત્યાં આગળ એક રાક્ષસ રહેતો હતો, ધેનુકાસુર રાક્ષસનો ત્યાં વાસ હતો. એટલે આ બધા ગોવાળોને, આ બધા બાળકોને ત્યાં જવા માટેની ના પાડેલી હતી. એટલે પણ ત્યાં બધા બહુ ફળ દેખાય છે, બોર અને કોઠા ખાવાની બાળકોને મજા આવે. આજે પણ તમે જુઓ, આ નિશાળની આગળ લારી લઈને પેલા ઊભા રહેતા હોય, તમારે આ બે જ વસ્તુ મળે. પેલા બોર વેચવાવાળા ને કોઠા વેચવાવાળા હોય છે. એટલે આ બધા બાળકોએ કનૈયાની આગળ હટ કરી કે અહીંયા ચાલ ને અંદર જઈએ, ત્યાં ઘણા બધા બોર છે, આપણે ખાઈશું. કનૈયો બધાને લઈને તાલવનમાં ગયો. હવે ધેનુકાસુર નામનો જે રાક્ષસ હતો એ આ વનનો માલિક થઈને બેઠેલો.
ધ્યાન સમાજની જે સંપત્તિ હોય અને એનો જે માલિક થઈ જાય, એ જે લઈ લે એ ગધેડો બને, એવું ભાગવતમાં કહ્યું છે. ધેનુકાસુર એટલે ધેનકાસુર એટલે ગધેડો, ગધેડાના સ્વરૂપમાં રહેલો રાક્ષસ. સમાજના નેતા ના થવું, ટ્રસ્ટના નેતા ના થવું. ઘર દરેક માણસ ઘરના પૈસા મૂકીને સેવા કરતો હોય, પણ લોકોને શું લાગે, ઘરનું ભાડું ખર્ચીને ગાડીમાં મંદિર માટે પ્રસાદ લેવા જઈએ તો એ લોકોને એમ લાગે કે આ પૈસા હવે લખાયા હોય અગિયાર એકવી માંડ થોડાક છૂટતા હોય, અને એમ લાગે કે અમારા લખાયેલા પૈસાથી આ બધા તાગડ ધીના કરે છે. આપણો જીવ જ આવો. બાકી દરેક ભગવાનનું કામ કરવાવાળો, સેવા કરવાવાળો એ પોતાના પાંચ રૂપિયા મૂકતો હોય, પણ થાય આવું મનમાં. અને જે નથી મૂકતા અને જે લઈ લે છે, તો સમાજની સંપત્તિ જે લઈ લે એને એ ગધેડો થાય, એવું ભાગવતમાં કહ્યું છે. એટલે સમાજની સંપત્તિ જે ઓહિયા કરે એ ગધેડો બને છે. પછી બીજું, ખાવાની વસ્તુ સડી જાય પણ કોઈને આપે નહીં, એ પણ ગધેડો થાય. અતિ સંગ્રહ કરે, વધારે ભેગું કરે, એ પણ ગધેડો થાય. એટલે બીજું, આ ગધેડાના જન્મમાં કેવું, એને કશું ભેગું નહીં કરવાનું. કોઈકને પણ આપણે કહેતા હોય છે કે ગધેડા જેવો છે ને, કેમ? ગધેડાનું કામ શું? ખાય બીજાનું અને કામ માલિકનું કરે. ગધેડા રાખવાવાળાને ચરાવવા નહીં જવાનું, ખવડાવવાની ચિંતા નહીં. પહેલાંના જમાનામાં બધા રાખતા, આપણા ગામમાં પણ ઘણા હતા, આજે છે પણ એ જુદા. એટલે રાધે રાધે રાખતા બધા. એટલે એ એને કેવું, સાંજે આવે એટલે ખીલા જોડે બાંધી દેવાનું, ખીલા જોડે બાંધી દો અને છોડી મૂકો, એટલે એ બીજાના ત્યાં ખાઈને આવે, બીજાના ત્યાં ખાઈને આવે ને માલિકનું કામ કરે. અને કોઈ મૂર્ખ માણસને પણ ગધેડો કહીએ છીએ. કેમ? કારણ કે એ એટલી એની ચાલે. એક ધોબી હતો ને, હા હા વગાડવું છે, વગાડ બેટા, હા વગાડવું છે, હા ગાવાનું આવ્યું નહીં ક્યારનું, છોકરાને વગાડવું છે ને, હા વગાડવાનું ના આવ્યું નહીં બેટા, હા કંઈક ગાવું પડશે તારા. કનૈયો ગોવાળોને લઈને ગયો છે, ત્યાં ગાયો ચરાવવાને ગયો છે અને બધાને આ ધેન આ તાલવનમાં પ્રવેશ કરવો છે. આપણો કનૈયો ગાવાનું કે છે, એટલે ચલો થોડુંક ગાવું પડશે. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ.
છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ. આનો રાગ મને બરાબર આવડતો નહીં. છોટો સો મેરો કાલી કાલી ગૈયા ગોરે ગોરે ગ્વાલ, કાલી કાલી શ્યામ વરણ મારો મદન ગોપાલ. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ. આવડતું હોય ગાઓ. આગે આગે ગૈયા પીછે પીછે ગાલ, આગે આગે ગૈયા પીછે પીછે ગ્વાલ, બીચ में ચલે મેરો યા છોટે ગ્વાલ, આ દૂધ પીએ ગ્વાલ ગૈયા મદન ગોપાલ. છોટે છોટે હાથ બજાए मेरो મદન ગોપાલ. या छोटे छोटे ग्वाल રો મદન ગોપાલ. વગાડો બેટા. નૈયા લાલ કી જય. સમાજની સંપત્તિ જે ખાય, સડી જાય પણ કોઈને આપે નહીં, ફેંકી દે પણ ખાવા ના આપે, સડી જાય પણ ખાવા ના આપે. પોતાના જંગલમાં આટલા બધા ફળ છે પણ કોઈને અંદર ઘૂસવા દેતો નથી. એ એટલે ધેનુકાસુર. કનૈયો બધાને લઈને વન વનમાં ગયો. હવે બધા બલરામ બધા ગોપાળોને કહે છે, કૃષ્ણને બલરામ, કે જેને હવે આજે જેટલા ફળ ખાવા હોય તેટલા ખાઓ, અમે જોઈ લઈશું. બધા બાળકો ફળ ખાવા માંડ્યા. ધેનુકાસુરને ખબર પડી, ક્રોધમાં આવ્યો અને આવીને પેલા બાળકોને મારવા ગયો. એવો દાવ ભૈયાને આવ્યો ગુસ્સો. બલરામજીએ ધેનુકાસુરના પગ પકડ્યા અને ચક્કર ચક્કર ફેરવી અને ભોંય પર પસાડ્યો અને ત્યાં જ ધેનુકાસુર થઈ ગયો. શ્યામ શરણ બોલીએ બલરામ ભૈયા કી જય. બલરામે ધેનુકાસુરનો વધ કર્યો. કેમ? એનું પણ કારણ છે. આ ધેનુકાસુર જે હતો એ પ્રહલાદજીના વંશનો હતો અને આપણે અગાઉની કથામાં જોઈ ગયા કે પ્રહલાદજીને ભગવાને વચન આપ્યું હતું કે તારા વંશના કોઈને હું મારીશ નહીં. એટલે આજે ધેનુકાસુરનો વધ બલરામ ભૈયાએ કર્યો છે. આપણે વાત કરતા હતા, આ ધેનુકાસુર એટલે ગધેડો. કહ્યું ને કે એનો માલિક બાંધે, ખાઈ આવે બીજાના ઘેર અને કામનો ટાઈમ થાય એટલે આનું કામ કરે. સવારે એને જોડે, માટી ભરાવે, ફેરા કરવાના હોય નાખી આવે અને ઘેર આવીને બે ડફણા મારે એટલે છોડી મૂકે, એટલે બહાર જઈને ખાઈ આવે અને સાંજે પાછો ઘેર આવીને ઊભો રહે. એક ધોબી હતો, આપણે વહા એ વાત કહેતો હતો, તો આ ધોબીએ ગધેડો રાખે અને એના ઉપર કપડાનું બધું પેલું બાંધી પોટલા મૂકી અને પછી રોજ ત્યાં નદી કિનારે ધોવાને માટે જાય. ત્યાં ધોવાને માટે જાય એટલે પછી ત્યાં બધા કપડાને ઉતારે ને એક દોરડું જોડે લઈ જાય. એ દોરડું એના પગે બાંધે અને પછી દોરડું પગે બાંધીને ત્યાં ઝાડ સાથે બાંધી દે.
હવે એક દિવસે ધોબી દોરડું ઘેર ભૂલી ગયો, દોરડું ઘેર ભૂલી ગયો અને આ ત્યાં ગયો નદી કિનારે કપડાં ધોવા માટે બેઠો. અરે પેલા જવું કપડાં લઈને જો છોડીને જોવા ગયો તો દોરડું નહીં. હવે બેઠો બેઠો મૂંઝવણમાં વિચાર કરે કે કરવું શું? અને એ સમયે ત્યાંથી એક મહાત્મા પસાર થયા. ત્યાંથી એક મહાત્મા પસાર થયા, એને મૂંઝવણમાં જોયું કે ભાઈ કેમ આમ લમણે હાથ દઈને બેઠો છે, આ કપડાં ધો કામ. અરે એટલે કે મહાત્માજી એક પ્રશ્ન છે કે આ આજે દોરડું લાવવાનું ઘરેથી ભૂલી ગયો છું આ ગધેડાને બાંધવા માટે, તો હવે શું કરું? મહાત્માજીએ સરસ મજાનો ઉકેલ બતાવ્યો કે તું રોજ કરતો હોય એમ કર. એના ગળામાં વીંટીને દોરડું લાવતો, એ એ આમ દોરડું ગળામાંથી ખોલ, એને ઊભું રાખ, પગે ગાંઠ વાળ, પેલા ઝાડ જોડે ગાંઠ વાળ, અને પછી પોટલું લઈને જા કપડાં ધોવા માટે. પેલા ધોબીએ એવું કર્યું, ખાલી ખાલી દોરડું છોડવાનું નાટક કર્યું, ખાલી ખાલી ગધેડાનો પગ બાંધ્યો, ખાલી ખાલી ઝાડ જોડે છેડો બાંધ્યો, પોટલું લઈને કપડાં ધોવા ગયો, કપડાં ધોવાનું પતી ગયું, પાછો આવ્યો અને પછી ગધેડા ઉપર બેસી ગયો પેલું પોટલું લઈને. ગમે એમ ડફણા મારે પણ ગધેડો હાલે નહીં, આઘો ના ખસે ત્યાંથી. પાછા મહાત્માજી આવ્યા કે તમે હું આ નજર બાંધીને ગયા, શું કર્યું, આ તો ચાલતો જ નથી. મહાત્માએ જોયું કે આ એનો માલિક એના તે સવારમાં શું કર્યું તું, દોરડું છોડીને બાંધ્યું તું, હવે ઝાડ જોડે બાંધ્યું છે, છોડ તો આ ચાલશે. ખાલી ખાલી નાટક કર્યું તો ખાલી ખાલી દોરડું છોડ્યું, પગમાંથી છોડ્યું ને ખાલી ખાલી પેલાના ગળામાં વીંટાળ્યું અને બે આલી. જય પેલો કૃષ્ણ કનૈયા. એટલે આવી બુદ્ધિવાળાને એટલે એની ઉપમા અપાય છે. ખાય કોનું કામ કોનું કરે. અને પાછું વજન ઓછું હોય ને તો ના ચાલે. એ આ વાતમાંથી પાછી બીજી વાત, એક ભાઈ આવી રીતે ગધેડા રાખે, નદીનો નાનો એવો વહેળો હતો, એની આ બાજુ રહે અને એક ગામથી કોઈને વસ્તુ લઈ જવાની હોય તો એ એના ઉપર, પહેલાં તો બીજું કંઈ હતું ને આ સાધન સગવડો વાહન વ્યવહારનું, વસ્તુના ફેરા એના ઉપર કરતા. આપણે ગામડામાં પણ દિવાળી આવે અને ઘર આગળ માટી નખાવી હોય ત્યારે આપણે પેલાને કહેતા, શું કહેતા, ચાર ગધેડા નાખી જજે. નાખવાની માટી હોય પણ આપણે કહેતા શું, ચાર ગધેડા નાખી જજે. બહુ બધું આપણે બધાએ જોયું. તો આ ફેરા કરવાનું કામ કરતો. હવે એક દિવસે રૂના વેપારીને રૂની ગાંસડીઓ એક ગામથી બીજા ગામ લઈ જવી હશે, સામેના ગામે, ને વચ્ચે નદી. હવે પેલા ગધેડાને આમ ઘરેથી આક્યા પેલા ગાંસડીઓ મૂકી, પણ ગમે મારે હેડે જ નહીં, હેડે જ નહીં, માંડ માંડ ગહેડી ગહેડી નદી કાંઠે લાવ્યો.
નદીમાં ઉતર્યા, નદીના પાણીમાં ને રૂ બધું પલળ્યું, રૂ બધું પલળ્યું, ગાંસડીમાં વજન આવ્યું અને પછી ચાલવા માંડ્યા બરાબર. એટલે ગધેડાને જેમ વજન વધે ને એમ ઉતાવળો ચાલે, એમ તેજીથી ચાલે. એટલે આવું આવું હોય એ બધા. રાધે રાધે. એટલે આ ધેનકાસુરનું બલરામજીએ વધ કર્યો. સાંજે બધા ઘરે આવ્યા છે. ગોપ મિત્રો કનૈયા અને બાલ બલરામ બધા સાયંકાળે ઘરે આવ્યા. હવે કનૈયો વિચાર કરે છે કે આવતીકાલે પેલા કાળિયા નાગની ખબર લેવી છે. જમુનાજીને કાંઠે એક ધરો છે અને ધરામાં આ કાલીય નાગ એ જગ્યા બતાવીને બેઠો છે. ભગવાને જંગલને મુક્ત કરાવ્યું. હવે જો ભગવાને અવતાર લઈને જળ, જમીન, અગ્નિ, પૃથ્વી આ બધાને મુક્ત કર્યા છે, ધરતીને મુક્ત કરી છે. હવે આ આ જમુનાજીને છોડાવવાના છે. કાળિયા નાગના પ્રતાપે, કાલિય નાગના લીધે, એના ઝેરના કારણે આ ધરામ, એ જે ધરો છે એનું પાણી ઝેર બની ગયું છે અને એ ધરામાંથી પાણી યમુનાજીમાં જાય છે. યમુનાજીનું પાણી પણ ઝેર બન્યું છે. એ પાણી પીવાને કોઈના લાયક રહેતું નથી. આ કાલિય નાગનું મર્દન કરવું પડશે, યમુનાજીને સ્વચ્છ કરવા પડશે. કાલે આ કાલિય નાગના મર્દનની લીલા કરવી પડશે. રાત્રે જ્યારે બલરામ અને કનૈયો પથારીમાં સૂતા છે, માં યશોદાજી બંનેને એમ કે હાથ ફેરવીને સુવડાવે છે. કનૈયો વિચાર કરે કે કાલે જો દાઉ ભૈયા સાથે આવે તો મને પેલા નાગને મારવા દેશે નહીં, કારણ કે બલરામજી એ શેષ નાગનું સ્વરૂપ છે અને નાથભાઈની જો દયા આવે કે આ નાગને ના મારવા દે તો તો કાલે મારે એવું કરવું પડે કે દાઉ ભૈયા મારી સાથે ગાયો ચરાવવા આવે નહીં, આવી કંઈક લીલા કરવી પડશે. એટલે દાઉ ભૈયાને ઘરે મૂકવા માટે કંઈક કરવું પડશે. એટલે રાત્રે સૂતા સૂતા વાતો કરે ત્યારે યશોદા મૈયાને લાલજી કહે છે કે બા, આજે તો કે બહુ કૌતુક થયું. કે શું થયું? આ ભૈયા છે ને દાઉ ભૈયાએ જંગલમાં એક ગધેડાને માર્યો. બલરામ કે ના બા, ગધેડો નહોતો, એ તો રાક્ષસ હતો કે મોટો, બધાને હેરાન કરતો. એટલે ના ના કે ખોટું બોલે છે ભૈયા, ખોટું કે જય જયકાર કરાવે બધા કે રાક્ષસને માર્યો, રાક્ષસ કોઈ રાક્ષસ બાક્ષસ કે વગર કામનું બોલો, ગધેડાને મારીને આવ્યા છે કે.
ચીડવે છે, દાઉ ભૈયાને ચીડવે છે. બલરામ ભૈયાને આવ્યો ગુસ્સો, રીસ ચડી જા, કાલે તો તારી જોડે ગાયો ચરાવવા આવવું નથી. બલરામ ભૈયા રહ્યા ઘરે, રિસાઈને ઘેર રહ્યા, વનમાં ગાયો ચરાવવા માટે ગયા નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રણ છોડ રાય કી જય, રાધા વલ્લભ લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, ભાગવત ભગવાન કી જય, વ્યાસજી મહારાજ કી જય, સુખદેવજી મહારાજ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.